Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની સમગ્ર રાજ્યમાં ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીને બહેનોએ રાખડી બાંધી. કોલકાતાની ઘટના બાદ તબીબોની હડતાલના ચોથા દિવસે અમદાવાદની બીજે મેડિકલ કોલેજની મહિલા તબીબોને સ્વરક્ષણ માટે માર્શલ આર્ટની તાલીમ અપાઈ. વ્યાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટનો આવતીકાલે સાબરમતીથી પ્રારંભ. કુરિયરમાં ડ્રગ્સ આવ્યું હોવાના નામે ગાંધીનગરની મહિલા પાસેથી નાણાં પડાવનારને પટણાથી ઝડપી પાડતી સાયબર ક્રાઇમની ટીમ. અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરીને યલો એલર્ટ જાહેર કર્યું. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે રક્ષાબંધનના પવિત્ર પર્વની ઉજવણી રાજ્યની બહેનો સાથે કરી હતી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપ મહિલા મોરચા, નાની દીકરીઓ, સેવાભાવી સંસ્થાઓ અને દિવ્યાંગ બહેનોએ મુખ્યમંત્રીને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી સમક્ષ અમદાવાદના ભોયંગદેવ વિસ્તારમાં આવેલી સાધના વિનય મંદિરની વિદ્યાર્થીનીઓએ 140 ફૂટ લાંબી રાખડી રજૂ કરી હતી. ભગવદ્ ગીતાના 18 અધ્યાયના 18 શ્લોક દર્શાવતી આ રાખડી આકર્ષણનું કેન્દ્ર બની હતી. 20 વિદ્યાર્થીનીઓ અને 3 શિક્ષકોએ મળીને 45 મીટર કાપડ અને ઊનના દોરામાંથી જાતે બનાવેલા 36 બુટ્ટા, 300 નંગ ઝુમકા, 300 નંગ નાની રાખડી, ગુંદર વગેરે વસ્તુઓનો ઉપયોગ કરીને 12 દિવસમાં આ આકર્ષક રાખડી બનાવી હતી. આ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 19 વર્ષથી જુદી જુદી થીમ પર રાખડી બનાવવામાં આવે છે. તો અમરેલી જિલ્લામાં ખાનગી શાળાઓમાં બળેવની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત જ્ઞાનશક્તિ સ્કૂલની બહેનો દ્વારા 25 ફૂટ લાંબી રાખડી તૈયાર કરવામાં આવી હતી. ભાઈ બહેનના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની રાજ્યભરમાં ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. કેન્દ્રીય મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે સુરતમાં તેમના નિવાસસ્થાને બળેવની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે નાગરિકોને રક્ષાબંધનની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. તો કચ્છમાં ભાજપ પક્ષની બહેનો, વિદ્યાર્થીનીઓ સહિત વિવિધ સંસ્થાની બહેનોએ કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને સરહદના જવાનોને રાખડી બાંધી બળેવની ઉજવણી કરી હતી. તો ગાંધીનગરના પુનિતવનમાં સરહદી સુરક્ષા દળ અને એનડીઆરએફના સુરક્ષા જવાનોને આંગણવાડીની બહેનોએ રાખડી બાંધી હતી. મહીસાગર જિલ્લામાં બ્રાહ્મણોએ નૂતન યજ્ઞોપવિત ધારણ કરી હતી. તો સાગર ખેડૂઓએ દરિયાદેવનું પૂજન કરી નાળિયેરી પૂનમની ઉજવણી કરી હતી. વલસાડ, નવસારી સહિત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના માછીમારોએ સમુદ્રનું પૂજન કરી માછીમારીની નવી સિઝનની શરૂઆત શરૂ કરી હતી.
છોટાઉદેપુર, મોરબી, બનાસકાંઠા અને નડિયાદ સબ જેલમાં જેલના કેદી ભાઈઓને બહેનોએ રાખડી બાંધીને મોઢું મીઠું કરાવીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. તો ઓરસંગ નદીના કિનારે બ્રાહ્મણોએ વિધિવત જનોઈ બદલી હતી. બીજી તરફ અમરેલીમાં બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા 2 દિવસીય રાખી પ્રદર્શનનું આયોજન કરાયું છે, જેમાં અલગ અલગ 5 વિષય વસ્તુ પર 25 પ્રકારની રાખડી બનાવવામાં આવી છે. વડોદરામાં પ્રાથમિક શાળાઓમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, તો રાજકોટ મહાનગરપાલિકાની તમામ આંગણવાડીઓ ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં લાયન્સ પરિવાર દ્વારા દરિયાનું પૂજન કરી નારિયેળ અર્પણ કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અંબાજી મંદિરે પૂનમના મેળામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી, ત્યારે આજે માતાજીનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારે સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ભક્તો દ્વારા મોકલવામાં આવેલી રાખડીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટના બાદ હવે અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજની મહિલા તબીબોને સ્વરક્ષણની અને માર્શલ આર્ટની તાલીમ આપવામાં આવી હતી. છેલ્લા 4 દિવસથી વિરોધના પગલે ડોક્ટર્સને સુરક્ષા પૂરી પાડવાની માંગને લઈને બીજે મેડિકલ કોલેજમાં પોલીસ ચોકી બનાવવામાં આવી છે, જ્યાં સી ટીમ તૈનાત કરવામાં આવી છે. મહિલા તબીબો પણ પોતાની સલામતી જાતે જ કરી શકે તે માટે આ તાલીમ આપવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. દેશના ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા વ્યાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવા માટે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરની કુલ 15 સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન આવતીકાલે સવારે સાબરમતીની વ્યાજબી ભાવની દુકાન ખાતે કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી વર્ચ્યુઅલ માધ્યમથી કરશે. ગાંધીનગરમાં કુરિયરના નામે મહિલા સાથે થયેલી છેતરપિંડીના મામલે ગાંધીનગર રેન્જ સાયબર પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. પટના બિહારથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મહિલાના નામનું કુરિયરમાંથી ડ્રગ્સ આવ્યું હોવાનું કહીને 60 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે ગાંધીનગર સાયબર પોલીસની ટીમે વેશ પલટો કરી પટનાથી આરોપી પકડ્યો હતો. આરોપીએ સીબીઆઈના નામે મહિલા સાથે વાત કરી હતી. ત્યારબાદ આ મહિલા પાસેથી પટનાની ખાનગી કંપનીનું બેંક ખાતાની વિગતો આપીને તબક્કાવાર 60 લાખ રૂપિયા મહિલા પાસે જમા કરાવડાવ્યા હોવાની માહિતી ગાંધીનગરની સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે રાઠોડે આપી.
અમારા પોલીસ સ્ટેશનમાં આવેલા તો એમની ફરિયાદ દાખલ કરી તપાસ દરમિયાન પટનાનું જે એકાઉન્ટ હતું એમાં આરઓસી ગવર્મેન્ટ સર્વિસ છે એમાંથી માહિતી મંગાવવામાં આવેલી, ત્યારે અમને માહિતી મળેલી પટના સિટીમાં આજે આરડીએફસી વેન્ચર્સ લિમિટેડ છે એ રજિસ્ટર્ડ છે, એના બે ડાયરેક્ટર છે, એક રાકેશ રોશન અને પંકજ કુમાર. એમાં એક રજિસ્ટર્ડ મોબાઈલ નંબર મળેલો અમને, જે પ્રિમાઇસીસમાં ઓફિસ હતી ત્યાંનું લોકેશન આવતું હતું અને એ લોકેશનને ટ્રેક કરી પટનામાં એ ઓફિસ ઉપર ચેક કરતા ત્યાં હાલનો જે આરોપી છે રાકેશ રોશન એ અમને મળી આવ્યો હતો અને આરોપીને અત્રના પોલીસ સ્ટેશનમાં લાવીને એરેસ્ટ કરીને હાલ આરોપી રિમાન્ડ ઉપર છે.
આગામી 7 દિવસ ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા વરસવાની અને આવતીકાલથી દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓના ભારે વરસાદની અમદાવાદ હવામાન વિભાગે આગાહી કરી છે. ઉપરાંત આગામી 24 કલાક બાદ તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હોવાની માહિતી હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આપી હતી.
20 तारीख और 21 तारीख को जो है साउथ gujarat के कुछ हिस्सों में हैवी रेनफॉल की जो है संभावना है, जिसके अलावा अन्य किसी भी हिस्सों में अगले एक हफ्ते के लिए जो है हैवी रेनफॉल वार्निंग नहीं जारी की गई है। पिछले 24 घंटों में सौराष्ट्र कच्छ में जो है बहुत ही कम बारिश देखने को मिली है, जिसमें अमरेली, भावनगर, जामनगर और द्वारका में जो है 3 mm रेनफॉल दर्ज किया गया। साथ ही gujarat रीजन में जो है वलसाड़ में 2 mm और गांधीनगर में 0.5 mm रेनफॉल जो है देखने को मिला है।
આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસની ઉજવણી કરાઈ રહી છે. તસવીરની કળા એ માનવ જીવનને બહુઆયામી રંગ, ભાવ અને ઉર્મિઓ સભર બનાવ્યું છે. એક ચોટદાર તસવીર હજાર શબ્દના લખાણ બરાબર પુરવાર થાય છે. વડોદરામાં આકૃતિ આર્ટ ગેલેરી ખાતે ફોટો જર્નાલિસ્ટ દ્વારા 3 દિવસના 11મા વાર્ષિક ફોટો પ્રદર્શન ક્લિકનું આયોજન કરવામાં આવ્યું છે. ગોસ્વામી વ્રજરાજકુમારે કેમેરો ક્લિક કરીને આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. 21મી ઓગસ્ટ સુધી ચાલનારા આ પ્રદર્શનમાં અદ્ભુત તસવીરોને પ્રદર્શિત કરવામાં આવશે. આજે રાજ્યમાં અલગ અલગ સ્થળોએ થયેલા માર્ગ અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા છે તો 6થી વધુ ઘાયલ પણ થયા છે. દાહોદના લીમડી ટોલનાકા પાસે એક કાર સાથે બાઇક અથડાતા બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા. જ્યારે મહીસાગરમાં કડાણાના સાયા મહોડા પાસે બે બાઇકો સામસામે ભટકાયા હતા. રાજસ્થાનનો પરિવાર રક્ષાબંધનની ઉજવણી કરવા આવ્યો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અન્ય 3 વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. અન્ય એક ઘટનામાં અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર એક કાર ટ્રક સાથે અથડાઈ હતી, જેમાં 3 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા હતા.
ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અવકાશમાં ઘણા સમયથી ફસાયા છે. યાંત્રિક ખામીને કારણે તેમનું અવકાશયાન પૃથ્વી પર પરત આવી શક્યું નથી, જેને કારણે રાજ્ય સહિત દેશમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મહેસાણાના ઝુલાસણ ગામના તેઓ વતની છે, ત્યારે ઝુલાસણ ખાતે નીલકંઠેશ્વર મંદિરમાં ગ્રામજનો દ્વારા એક વિશેષ પ્રાર્થના યોજવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની સમગ્ર રાજ્યમાં ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીને બહેનોએ રાખડી બાંધી. કોલકાતાની ઘટના બાદ તબીબોની હડતાલના ચોથા દિવસે અમદાવાદની બીજે મેડિકલ કોલેજની મહિલા તબીબોને સ્વરક્ષણ માટે માર્શલ આર્ટની તાલીમ અપાઈ. વ્યાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટનો આવતીકાલે સાબરમતીથી પ્રારંભ. કુરિયરમાં ડ્રગ્સ આવ્યું હોવાના નામે ગાંધીનગરની મહિલા પાસેથી નાણાં પડાવનારને પટનાથી ઝડપી પાડતી સાયબર ક્રાઇમની ટીમ. અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરીને યલો એલર્ટ જાહેર કર્યું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.